કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે વાંકાનેર રાજવી રાજ્યસભા સાંસદ કેશરી દેવસિંહ ઝાલાનું કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજના સંગઠનો દ્વારા ભવ્ય રેલી કાઢી સન્માન કરાયું. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર ગુજરાતમાં પાંચસો બાસઠ રજવાડા અર્પણ કરનાર રાજપૂત સમાજની ખાનદાની આજે પણ પ્રચલિત છે. ત્યારે હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા વેપારી મથક થરા ખાતે સમસ્ત કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજ અને મહાકાલ સેના બનાસકાંઠા પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા, થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, અશોકસિંહ વડત સહિત મોટી સંખ્યામાં રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો દ્વારા ગાડી અને બાઇક રેલી યોજી વાંકાનેર રાજવી રાજ્યસભા સાંસદ કેશરીદેવસિંહજી દિગ્વિજયસિંહજી ઝાલાનું આન બાન શાનથી સ્વાગત કરાયું છે. જય મહાકાલ, હર હર મહાદેવ, જય ભવાનીના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું છે. આ દરમિયાન જાજાવડા વાળીનાથ મહાદેવ મંદિર ખાતે દર્શન કરી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ થરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે સભા યોજાઈ હતી. રાજ સાહેબ શ્રી કેશરી દેવસિંહજી અને મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહજી વાઘેલાએ મહાકાલની ફોટો પ્રતિમા અર્પણ કરી સ્વાગત કર્યું છે. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો પાટણ લોકસભાના સહસંયોજક ભારતસિંહ ભટેસરિયા ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં સામાજિક અને રાજકીય આગેવાનો સહિત રાજપૂત સમાજના સંગઠનો મજબૂત બની રહ્યા છે. કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.